નમસ્તે, મારું નામ છે હરેશ મુલજી ગાલા, ઉંમર વર્ષ 65. આજે હું એક એવા પુસ્તકની વાત કરવા જઈ રહ્યો છું, જો એ પુસ્તક તમે સૂતા સૂતા વાંચતા હશો તો તમને બેસીને વાંચવાનું મન થશે, અને જો બેઠા બેઠા વાંચતા હશો તો તમને દોડવાનું અને આકાશમાં ઉડવાનું મન થશે. આ પુસ્તકનું નામ છે Jay Ho અને આ પુસ્તકના લેખક છે જય વસાવડા. તો કેટલાક અંશો. લોકોની ટીકા એમના અભિપ્રાયો છે, આપણા હાથમાં છે એને સાચા કે ખોટા ઠેરવવા. જગતનો સૌથી મોટો આનંદ કયો છે જાણો છો? The most exciting feeling of life એ સેક્સનો પણ નથી અને સમાધિનો પણ નથી. એ છે જ્યારે બીજાઓ એમ માને કે એ તમે કામ નહીં કરી શકો અને એ તમે કરી દેખાડો. એ આ ક્ષણ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમના જય ઘોષની મિસ્ટિક મોમેન્ટ હોય છે. પછી એમાં શબ્દોની જરૂર પડતી નથી. તમારી ચેમ્પિયન હોવાની ખુમારીથી છલોછલ નજરના ઝબકાર સામે ક્ષોભથી ઝૂકી જતી પાંપણો જ સો સો નોબેલ પ્રાઇઝ કે ઓસ્કર એવોર્ડ જાણે તમારી ઠોકર ખાવા માટે ઢગલો કરે છે. Feel that challenge of life. Have the desire of burning fire within you. રંગીન ખ્યાલોમાં જ નહીં, ખુરદરી વાસ્તવિકતામાં પણ એ મંજિલ સુધી પહોંચો જ્યાં સીના તાન કે કોલર ઊંચા કરીને મોજીલી મુસ્કુરાહટ સાથે કહી શકો, ભલે જરા અથડાઈ કૂટાઈને, ઘૂંટણો છોલીને, થોડા મોટા પણ લો, અમે આ આવી પહોંચ્યા. I have cracked it. We will rock you. I got the power. Fear અને ફાયરમાં ઝાઝો ફેર નથી. જો નિરંકુશ બને તો બેઉ દઝાડે, જો કાબૂમાં રાખતા આવડે તો ગુલામ બનીને સેવા કરે. ઇમેજિનરી ફિયરથી ઇન્ટેલેક્ચ્યુઅલ પેરાલિસિસ અનુભવવાની જરૂર નથી. વીરતા રાણી લક્ષ્મીબાઈની તલવારમાં જ હોય એવું જરૂરી નથી. વીરતા ગાંધીજીની મક્કમતામાં પણ હોય છે. મૂંઝાઈને મનમાં મરવાથી હતાશાનો બદલો લઈ શકાતો નથી. જીવવાનું દુશ્મનો માટે છે? જો કોઈની ટીકાથી આપઘાત કરવાનો વિચાર આવે તો એનો અર્થ એ જ કે તમે એની ટીકાને સાચી ઠેરવી નીચે સહી કરી રહ્યા છો. જીવવાનું જાત માટે છે. સામું ખીજાઈ જવાથી દુનિયાની બોલતી બંધ નહીં થાય. આપણે જ કાન ઢાળી દેવા પડે. બોલવું હોય તે બોલે, આપણે સાંભળીશું જ નહીં તો પછી આપોઆપ દુનિયા ચૂપ થઈ જશે. દરેક ભસતા કૂતરાને પથ્થરો મારવા રોકાઓ તો થાક પણ લાગશે અને જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચવામાં વાર પણ લાગશે. આખી દુનિયાનો ઇતિહાસ પરીક્ષાઓને જીતી જવાની યશોગાથા છે. પરીક્ષાના ડરને હરાવતા શીખી જાઓ.
કોમ્પિટિશન એટલે સ્પર્ધા. એકબીજાથી આગળ નીકળવા, વધુ બહેતર જિંદગી જીવવા જાતમાં સતત સુધારો કર્યા કરવો પડે, નવું અપગ્રેડેશન કરવું પડે. હરીફાઈને લીધે આળસ ખંખેરાઈ જાય, જીતવાનો અને એ માટે સાહસ કરવાનો જુસ્સો ચડે, અન્ય કરતાં શ્રેષ્ઠ થવા માટેનું પ્રોત્સાહન મળે અને પોતાની સ્પેશિયાલિટીની કદર થાય, એ માટે કોમ્પિટિશન અનિવાર્ય છે. પણ આપણી ટેલેન્ટને બદલે મેમરી માપતી પરીક્ષાઓ કોમ્પિટિશન છે જ નહીં, એ કેવળ કમ્પેરિઝન છે, ફક્ત સરખામણી. કોમ્પિટિશનનું અંતિમ લક્ષ્ય છે જાત સાથેની સ્પર્ધા. પોતાના જ આગલા પરફોર્મન્સ કરતાં સારું પરફોર્મન્સ કરી બતાવવું, બીજાઓને હરાવવા કરતાં ખુદ અનબીટેબલ અને અજેય બનતા જવું. નમસ્તે.